નમસ્કાર દર્શક મિત્રો, કેમ છો બધા? મજામાં જ હશો? તો જે વાત કરવાના છે ગેનીબેન ઠાકોર વિશે. ગેનીબેન ઠાકોરે મોટો કર્યો ખુલાસો. તે વાત એમ ખુલાસો કર્યો કે ભાજપવાળા જે તે કામ કરે છે તેમના વિશે તેઓએ ટૂંકમાં કહ્યું કે જે મહિને ને મહિને જે ગાંધીનગરમાં જે ટીમ આવે છે તેને જમાડીને પાછી મોકલવામાં આવે છે અને ખાલી ખાલી વ્યાજ જ બાવીસ લાખ લઈને જાય છે, તો બાકીના પૈસા કેટલા થાય છે તેના. મિત્રો, આમ આ અને ગેનીબેને કેવા આક્ષેપો કર્યા ભાજપ ઉપર અને તેના વિશે તેઓએ આક્ષેપો કર્યા અને ચૂંટણી વિશે તેઓએ શું કીધું તે બધું જ આ વિડીયોમાં જણાવવાનું છું. દર્શક મિત્રો, વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા જ નહીં. દર્શક મિત્રો, વિડીયો બિલકુલ સ્કીપ મત કરજો. દર્શક મિત્રો, આ રાજકારણ માટે આ વિડીયો ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ બનવાનો છે. તો વાત કરીએ તો ગેનીબેન ઠાકોરે એમ કહી કીધું કે બાવીસ લાખ થાય છે તો જે જમ્મુ કાશ્મીરની જે ચારસો વીઘા જે જમીન છે તે ચીનવાળા ખાઈને બેઠા છે અને તેનું ખાલી વ્યાજ જ ભાજપવાળા છ મહિને અથવા મહિને તે ચૂકવે છે. આ તેઓએ ખુલાસો કર્યો અને એ એમ પણ તેઓએ એવો ખુલાસો કર્યો કે નરેન્દ્ર મોદી એ એમ કેમ કહ્યું કે એક જ દિવસે બધા આખા દેશમાં ચૂંટણી નહીં થાય, કેમ તેઓએ અમુક દાડા વચમાં રાખ્યા અને તે જ દિવસોમાં ચૂંટણી થશે, આવું તેઓએ કેમ કહ્યું? આવા ઘણા બધા પ્રશ્નો થાય છે દર્શક મિત્રો. અને એમ પણ કહ્યું છે કે ઘણા મંદિરોની જે પૈસા છે તે પણ ભાજપ સરકાર લે છે. આવા અમુક આક્ષેપો તેઓએ ભાજપ સરકાર ઉપર કર્યા છે. દર્શક મિત્રો, તમને કેવું લાગે છે તે કમેન્ટમાં જરૂરથી કહેજો. દર્શક મિત્રો મિત્રો આજની આ હતી માહિતી. હવે અવનવી માહિતી માટે અમારી ચેનલ The Aavkar ચેનલને subscribe karo. નવા વિડીયો સાથે ફરીથી મળીશું. જય હિન્દ, જય ભારત.